ખાતે આવેલી ayesha agro નામની ફેક્ટરીમાં કામ કરતા બિહારના બે મજૂરોમાં મારામારી થતા એકની કરપીણ હત્યા કરી દેવામાં આવી હતી. આ મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફેક્ટરીમાં કામ કરતા બિહાર રાજ્યના દસ મજૂરો સાથે રહેતા હતા, જે પૈકી મંજુરિયા પરવલિયાના ગપ્પુ કુમાર યાદવ અને તેના મિત્ર સરોજ જવાહર શાહ વચ્ચે સોળમી નવેમ્બરે રાત્રે જમવાનું બનાવવા બાબતે બોલાચાલી થઈ હતી. આ નાની એવી રકઝકમાં ક્રોધમાં પરિવર્તિત થતા ગપ્પુ કુમાર યાદવે સાઈડમાં પડેલો લાકડાનો કટકો ઉઠાવીને સરોજ શાહના માથા સહિત અનેક જગ્યાએ ભારે માર માર્યો હતો. ગંભીર ઇજાઓને કારણે સરોજને તરત જ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ વધુ સારવાર માટે ગોધરા હોસ્પિટલ લઈ જતી વખતે તેનું દુઃખદ અવસાન થયું હતું.
सही बोल दे, तूने ही मारा है, सही बोलना है। अगर गलत बोलेगा तो गलत होगा। सही लकड़ा मारा था, सर पे मारा था।
हाँ। अभी मारा था, मैं भी मारा था, अभी मारा था, मैं भी मारा था।
हाँ नहीं, उसने मारा लेकिन तूने मारा ना सर सर पे।
हाँ, वो भी मारा था, मैं भी मारा था।
हाँ लेकिन तूने तो सिर पर मारा ना।
उसका एक लड़का सही पर मारा था, वो बाद में।
क्या
उसका एक लड़का सही पर मारा था मैं।
फिर क्या है, तेरे भाई यहाँ है, तेरा सगा भाई है, बुलाएगा तो आ जाएगा,
हम्म। ये टाइम तक नहीं आएगा सर, वो काम करता है, सुबह का है।
नहीं आएगा? काम करता है, वो बड़ा है, उसका मैरिज हो गया है,
हाँ, उसका तो शादी हो गया।
बच्चे हैं।
हाँ, दो बेटी है।
और ये जो है ये तो वो जो ये मर गया वो तेरे गांव से कितना दूर पे है?
गांव से घर के बगल में,
हाँ, तुम्हारा गांव और उसका गांव में कितना दूरी है?
घर के बगल में है।
बगल बगल में रहते हो, एक ही गांव के हो।
हाँ, गली में।
तो पूरा ले ले, वो उसको बुला ले, कपड़े वपड़े चेंज करने का नहीं देने कि कल से तू नहाया नहीं है, कल से नहाया है तू?
इसको कल से
भाई यही कपड़े है ना?
कल शाम को मैं आया था।
हाँ, तो उसके बाद ये हुआ ना।
અ, ગઈકાલ અ, અહીં અમારા હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન હદમાં મસવાડ જીઆઈડીસી આવેલી છે. તે જીઆઈડીસીમાં પ્લોટ નંબર પાંચસો નેવ્યાસીથી પાંચસો બાણુંમાં ayesha agro અ, નામની એક ફેક્ટરી આવેલી છે, જે ફેક્ટરીમાં બિહારના એક જ ગામના બે યુવાનો ચોવીસ વર્ષના આશરાના કામ કરતા હતા અને ગઈકાલ રાત્રે તેમની બંને જમવાનું સાથે બનાવી અને પછી જે ચાવલ બનાવ્યા તે ચાવલ બનાવેલા ચાવલને વહેંચણી બાબતમાં અ, બોલાચાલી થયેલી અને પછી એ ઝપાઝપી થઈ. એમાં જે સનોજ કરીને જે છોકરો હતો એને એના સાથના જ, એટલે કે ગામના જ એક જે એનો મિત્ર હતો એ ગપ્પુ મદન અ, યાદવ નામના મિત્રએ જે બળતણનું એક લાકડું પડ્યું હતું એ માથામાં મારી દેતા આ જે સનોજ અ, શાહ નામનો જે યુવક હતો એ ઈજડ ઈજાગ્રસ્ત થયેલો અને એને ફેક્ટરીના જે માલિક છે એમના સૂચનાથી પ્રથમ કાલોલ ખાતેની હોસ્પિટલમાં અને ત્યારબાદ ગોધરા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવેલ. એ દરમિયાન તેનું મૃત્યુ થતાં આજરોજ જે ફેક્ટરીના માલિક છે એમની ફરિયાદ લઈ અને હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધવામાં આવેલો છે.
સર, આરોપી?
આરોપી જે ગપ્પુ મદન યાદવ છે એને રૂરલ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી અને શોધખોળ કરતા એને રાઉન્ડ અપ કરી અને ધરપકડની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારમાં આગળ.